ઓમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે. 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 ઓમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે.
દાદા, આજે તમારા ખીરા કુટુંબમાં યજ્ઞ છે માતાજીનો, શું છે આજ કાર્યક્રમ, શું કહેશો?
જય માતાજી, જય ત્રિપુર સુંદરી માતાજી. હવે આજે ખીરા કુટુંબની અંદર જે એના કુળદેવી છે એમના ત્રિપુર સુંદરી માતાજીનો આજે હવન છે. હવે આ હવન છે એ બે હજાર આઠથી અમો બધા ખીરા કુટુંબ સાથે મળી અને કરતા આવીએ છીએ અને માતાજીની કૃપાથી આ હવન દર વખતે સક્સેસ જાય છે માતાજીની કૃપાથી. અને ખાસ કરીને જણાવું તો આ જે કંઈ ખીરા કુટુંબ છે એ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત જ્યાં કાંઈ વસે છે બધા ખીરા કુટુંબ, એ ખીરા કુટુંબ છે એ લોહાણા જ્ઞાતિના કુળગોર તરીકે ઓળખાય છે. એટલે આ જે કંઈ હવન છે એની અંદર આ લોહાણા જ્ઞાતિના સદગ્રહસ્થોનું પણ ખૂબ યોગદાન છે અને એ લોકો અહીંયા માતાજીની ભક્તિ કરવા માટે પણ પધારે છે. બસ, જય માતાજી.